ભરૂચ તાલુકાના કંથારિયા ગામ નજીક આજે એક ગંભીર માર્ગ અકસ્માત સર્જાયો છે. બેકાબુ બનેલા ડમ્પરે રિક્ષા, કાર અને એક્ટિવાને એક પછી એક ટક્કર મારતા ચાર વાહનો વચ્ચે ભયાનક અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં મોપેડ ચાલક અરુણ અરવિંદભાઈ રાઠોડને ગંભીર ઇજાઓ થતાં ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે, જ્યારે પાંચથી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા છે. તમામ ઇજાગ્રસ્તોને તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે ભરૂચ સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. પ્રાપ્ત વિગતો મુજબ, ભોલાવ વિસ્તારમાં રહેતા અજય ગોવિંદ રાઠોડ પોતાની પત્ની અને સાસુ સાથે રિક્ષા લઈને દેરોલ જઈ રહ્યા હતા. તે દરમિયાન કંથારિયા દલાલ સ્ટ્રીટ પાસે ડમ્પર ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા રિક્ષા, મોપેડ અને કારને ટક્કર મારી હતી. ટક્કર એટલી જોરદાર હતી કે રિક્ષા પલટી ગઈ હતી. અકસ્માત સર્જી ડમ્પર ચાલક સ્થળ પરથી ફરાર થઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં જ તાલુકા પોલીસ મથકનો સ્ટાફ સ્થળ પર પહોંચ્યો અને મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે મોકલી વધુ તપાસ હાથ ધરી છે. ફરાર ડમ્પર ચાલકને ઝડપી પાડવા પોલીસ દ્વારા તપાસ તેજ કરવામાં આવી છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।